પ્રકરણ પાંચ, લીટીઓ સાથે રમત. ચાલો, સૌપ્રથમ સરસ મજાનું ચિત્ર આપેલું છે. ચિત્રમાંથી આપણે છે એ પ્રશ્નના જવાબ ગોતવાના છે. નીચે પ્રશ્નના જવાબ આપેલા છે, એ આપણે ચિત્રમાં છે એ ગોળ કરતા જઈશું, સાચું, ખોટું અને સ્ટાર. સૌથી પહેલું આપેલું છે, એવા આસન પર વર્તુળ કરો કે જેમાં ઊભી લીટી હોય. ચાલો, તો અહીં ઊભી લીટી છે એટલા માટે અહીં આપણે ગોળ કરીશું, અહીં પણ આપણે ગોળ કરીશું. બીજો પ્રશ્ન આપેલો છે, એવા આસન પર સાચું બનાવો જેમાં ઊભી અને ત્રાંસી લીટી હોય, એટલે કે અહીંયા સાચું કરીશું અને અહીં પણ આપણે સાચું કરીશું. ચાલો, એના પછી એવા આસન પર ખોટું કરો જેમાં વક્ર રેખા હોય. તો વક્ર રેખા હોય એમાં તમારે ખોટું કરવાનું છે. અહીં આપણે વક્ર રેખા છે ખોટું કરીશું, અહીં વક્ર રેખા છે અને અહીં પણ વક્ર રેખા છે. ચાલો, પછી ચોથો પ્રશ્ન, એવા આસન પર સ્ટાર બનાવો જેમાં આડી રેખા દેખાતી હોય, એટલે કે આડી રેખામાં તમારે અહીં સ્ટાર બનાવવાનો છે અને આડી રેખામાં અહીં સ્ટાર બનાવવાનો રહેશે. સીધું શું છે? તમારા હાથમાં એક દોરાનો ટુકડો પકડો. હવે તમારા બંને હાથને નજીક લાવો તો એ દોરો છે એ વક્ર થઈ જશે. ચાલો, સીધો કરવા માટે આપણે તેને છે એ બંને બાજુ ખેંચીશું. હવે દોરો છે એ સીધો છે, આડો અને ત્રાસા ઉપર આપણે છેકી નાખશું. ચાલો, એના પછી તમારે છે એ ચાલો કરીએ. નીચે આપેલા ચિત્રમાં ટપકા જોડીને ઊભી, આડી અને ત્રાસી અને વક્ર રેખા બનાવો. જો અહીં છે લીટી ટપકા કરેલા છે એના ઉપર તમારે લીટી કરવાની છે. અલગ અલગ ઘણા બધા લસરપટ્ટીમાં, ઉચક નીચકમાં, ઘણા હિંચકામાં ટપકા આપેલા છે, તમારે ટપકા કરવાના, જોઈન્ટ કરવાના રહેશે. ચાલો ટપકા સાથે રમીએ. સીધી રેખા એટલે કે ઊભી, આડી અને ત્રાસીનો ઉપયોગ કરીને નવી આકૃતિઓ બનાવો. એક આકૃતિઓ છે એ તમને બનાવેલી છે. હવે તમારે તમારી રીતે છે એ ઊભી લીટી, આડી લીટી અને ત્રાસી લીટી આવી જતી હોય એવી તમારે છે એ આકૃતિ બનાવવાની રહેશે. ધારો કે આપણે અહીં ઘર બનાવેલું છે. ચાલો, એના પછી છે એ તમે હોડી પણ બનાવી શકો અને રંગોળી પણ બનાવી શકો. ચાલો, એના પછી નીચે લંબઘન બનાવેલું છે. લંબઘનની જગ્યાએ તમે સમઘન પણ બનાવી શકો, પતંગ બનાવી શકો અને દીવો પણ બનાવી શકો. તમારા શિક્ષકની મદદથી તમારે અલગ અલગ પ્રકારના ચિત્રો એટલે કે આકૃતિ બનાવવાની રહેશે. પ્રશ્ન ખ, વાદળો, મેઘધનુષ વગેરે જેવી જુદી જુદી આકૃતિઓ વક્રરેખાની મદદથી દોરો. અહીં તમને વાદળ અને મેઘધનુષ આપેલું છે, એ તમારે નીચે દોરવાનું રહેશે. આ સિવાય તમે તમારી રીતે વક્રરેખા છે એની મદદથી અલગ અલગ છે એ ડિઝાઇન તમે બનાવી શકો. આ ડિઝાઇન એક બનાવેલી છે અને અહીં છે રંગોળીની ડિઝાઇન પણ બનાવેલી છે. ચલો, એના પછી નીચે પણ તમારે વક્રરેખાનો ઉપયોગ કરીને તમારે ડિઝાઇન બનાવવાની રહેશે. એમાં તમે ફૂલ બનાવી શકો, પછી વિમાન બનાવી શકો અને જુદી જુદી જાતની રંગોળી પણ બનાવી શકો.
ચાલો કરીએ. પ્રશ્ન ક, આપેલી જગ્યામાં વિવિધ પ્રકારની રેખાઓનો ઉપયોગ કરીને ચિત્ર બનાવો. કોઈ પણ બે પ્રકારની રેખાનો જ ઉપયોગ કરવાનો છે, એટલે કે અહીં આપણે આડી અને ઊભી રેખાનો જ ઉપયોગ કરીને એક સરસ મજાનું ચિત્ર બનાવેલું છે. ચાલો, એના પછી પ્રશ્ન નંબર ખ, કોઈ પણ ત્રણ પ્રકારની રેખા વડે ડિઝાઇન બનાવવાની છે, એટલે કે એમાં તમારે આડી, ઊભી, ત્રાસી કે વક્ર રેખાનો ઉપયોગ કરીને તમારે બનાવવાની છે. તો એમાં આ ડોલ અને ટબ આપણે બનાવેલા છે, એમાં ત્રણ પ્રકારની રેખા વડે ડિઝાઇન આપણે બનાવેલી છે. તમામ પ્રકારની રેખાઓનો ઉપયોગ કરીને ડિઝાઇન બનાવો, કે જેમાં ચારે ચાર પ્રકારની રેખાઓનો ઉપયોગ થઈ જાય એવી રીતના તમારે ડિઝાઇન બનાવવાની રહેશે. આના સિવાય અન્ય પણ તમારા શિક્ષકની મદદ તમે બનાવી શકો. પણ ત્યારબાદ પ્રોજેક્ટ વર્ક આવે છે. પ્રોજેક્ટ વર્ક છે એ તમારે તમારા શિક્ષકની મદદથી કરવાનું રહેશે. અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.